બાસ્કો, તારા મોય લગી રે નહીં બુદ્ધિ અન ખાવા આયો છે તું દૂધી. હા,
વાઘુજી, હા
વાપડ મારી વાત. તું રોડ ઉપર આવતો તો ને તાણી તારા પગ ઉપરથી જ ખબર પડી હતી કે તું મારી વાડીમાં જ આવી છે ચોરી કરવા.
વાઘુજી, ચોરી કરવા નતો આવ્યો. મેં અંદર આવીને તમને જોયા, પણ તમે ચો દેખાણા જ નહીં.
આ જોયા કે વાઘુજી ના દેખોય એટલે પછી ચોરી કરવા જવું. તું આયો, આડાવડો તાચ્યો, બધે કોરે મોરે તાચી અને પછી તું હોય કણ ગઢી ઉપર ચડીને દૂધી તોડવા આયો.
ના, એ તો હું દૂધી લઈ જોત ને તમને ઘેર આવીને કહી જોત કે દૂધી લાવ્યો છું એવું.
એવું હતું એમ?
ઓવે,
એટલે પછી વળી ઘેર આવીને કહેવાનું ચો હાટું હતું એમ? એટલે આટલી ઉંમરે ચોરી કરે છે તો શરમ નહીં આવતી લગી રે?
પણ ચોરી ચો કરી છે
આ શું કરતો તાણી?
એ તો હું તમને આવીને કહી જોત પછી.
એટલે કઈ જોત તો તારા કાકે વાઈ છે હોય કણ શાકભાજી?
હવે શાકભાજીમાં જ કોઈ ચોરી ના કહેવરાય.
હા, એવું છે એમ?
મેં ચો કોઈ લોખંડ બીજું ચોર્યું છે?
જાજે જાજે માર્કેટમાં જઈને તું ચોરી કરજે, તને ખબર પડે લે. જાજે જાજે કોકની કોકની લારી ઉપર જઈને તું ચોરી કરજે, તને ખબર પડે લે.
બજારમાં તો ચોરી ના.
હા,
હા હેડો, હવે હાથ છોડી મેલો, પટી ગયો હવે ની ચોર.
તોડવા નહીં પકડ્યો, તોડવા હાથ પકડ્યો છે.
વાઘુજી,
હા હા હા, અલ્યા વેલા તોડી, વેલા તોડી.
વાઘુજી, વાઘુજી, વાઘા, વાઘુજી, કોટા વાજા, કોટા.
હા હા, આય હવે કોઈ દાડો આય હવે.
વાઘુજી, કોટા વાજા, કોટા વાજા. ના ના, નહીં નહીં આવ, નહીં આવ.
હા, હે, ઉભા રે, ઉભા રે. હા હા, ઉભા રે, હું આવું છું લાકડી લઈને, નાહી ના જાતો.
વાઘુજી, કોટા વાજા.
ઉભા રે, ઉભા રે જે તું, ઉભા રે જે. ઉભા રે, ઉભા રે, માય કાંગલી નાહી ગયો. અલ્યા વાઘુજીને બુદ્ધિ ના હોત ને તો એ દૂધી જ ના વાવોત. ના ના, ચોરી કરી મારા ઓડશા શાકભાજીની.
ના બાપુજી,
આ રહ્યો મફુજી.
કેમ બકાય જો છો? પાણી છોડતા નહીં.
અરે મફુજી, એટલા માટે જ આયો તો, પણ પોવાનું જડતું નહીં, કઈનો ગોતું છું.
વળી ચોકણ ખોયું પાનું?
હવે એ તો હોય મેલ્યું તો છોકરા કોઈ લઈ ગયા, શિખર શું થયું હવે?
એટલે છોકરા ચોથી લઈ જવું હોય, તમે શોખી નહીં કરતા?
અરે પણ ચોવીસ કલાક તો નહીં હોતા કે અમારે પછી જીવ છે ચોક તો આગા પાછા થક ના થ.
પણ આઘા પાછા શું કેમ થો છો? વાયકણ ભાત ખો કે? આ તમે કહો છો કે અડધો કલાકમાં પાણી આવે છે, આ દોઢ કલાક થયો, હજુ પાણી નહીં આવ્યું.
એટલે આ ચશ્મા બસમા લગાવીને આયા છો એટલે બીવરાવા આયા છો મને?
ચશ્મા મેં શોખના નહીં લગાયા, મને ઓછો આવી છે.
હા તો બરોબર, નકે કીધું વળી ચશ્મા પહેરી સ્ટાઇલ મારીને વળી એમ મને વાઘુજી બીવાઈ જોય.
ના ના, તમે તો કોઈનાથી બીવો એમ નહીં, હું બીવરાવા નહીં આવ્યો.
ના ના, પાણી હું આબ્બા જેવું હેડો, પોનું જડતો નકે પછી લાલાનું લેતા આવું.
અરે ખટક કરો, મારે ભેંસો તરસી ભલા આદમી.
હારું હારું હેડો, હવે લાલાનું હું લેતા આવું છું.
અને હાલ ચોકણ જાય છે?
હા, હાલ જાય છે પેલી સોસાયટીમાં.
હાલ પાણી ચોમણા જાય છે? તમારે લાઈન હોમ જ નહીં જાતું કે?
એમણા છોડીને બેસી જાઓ છો.
હા,
હા, એ ખાડા જેટલા ભરો છે રસ્તાનું હાલત કેવી થઈ છે ખબર છે તમને?
અરે મફુજી, અડધો અડધો કલાક બધી બાજુ આલેલો છે, અમાર બાજુ અડધો કલાક જ જાય છે.
એ વાત તમારી કેવી સાચી, પણ તમે ગોમમાં ફરો, ઓટો મારો, તમને એવું લાગે કે વાયકણ ખાડા ભરો છે, એ પાણી ઓછું છોડો તમે.
હા, એ તો હવે સરપંચ કેવા આવશે, સરપંચ આવશે.
હા, સરપંચ આવે તમારે ફરવું પડે, તમે ઓપરેટર છો.
હારું હારું હાડો.
તાણે અમારા તો અહીંયા રેત ઉડે છે અને તમારા બધા ખાડા ઢેસણ ઢેસણ ભરેલા છે. સાધના વાળા બાપડા નેટ નેટ હેડે છે.
હા હા,
બીકના માર્યા છોડો છો શું ક્યારથી?
ના ના
તાણે
મફુજી, અડધો કલાક જ જાય છે તમે.
હારો હેડો ખટક કરો.
હા હા, ખરેખર એને જબર આખા ગામનો ઉપાડો લીધો છે. એક દસ મિનિટ પોણી લેટ થાય એમાં તો તરત બોર ઉપર આયા નહીં કે કીધું નહીં. હા, જાવું પડશે, નકે અરે વળી દૂધી ઉઠાઈ જાય પાછી નજરે પડશે તો. એ મફુજી, નેતે તાચીને હેડો, આ ધરોમાં ઝેરી જનાવર ઘણા હોય છે, પગમાં આવશે નહીં તો કઈડશી.
એટલા તમારા વેલા હોમાં તાચા એટલે તમે બળતરા કરો છો, ચેડે ચેડે આયા
અરે ના ના, હું તો આ કટલું વાંકવા આવ્યો છું. વેલમ તો તમે શું લઈ જાઓ તાચીને, હાલ કશું આવ્યું જ નહીં જોવો ને તાણી.
ના હે આવ્યો. આ તો કટલું તમે વાસીને નીકળો ભલા આદમી.
ના ના, એટલે આ તો કદાચ થઈને ભૂલી જતો એમ.
હા બરોબર છે, ખટક કરો હેડો ફટોફટ પોણે આપી દો.
હા હા, જઉં હું ઘડીક રહીને હો લાલા ની એ.
વાઘુજી ભૂલબો ના કાઢો પાછા.
હા હા, જઉં જઉં ઘડીક રહીને. જો કા પાણી નું કેવા આવે છે કે શાકભાજી ની વર રાખવા આવે છે? કેવા વેલા હોમું તાકતા તાકતા હેડ્યા જોય છે.
ઓ બાસ્કુજી,
હા હરીજી,
ચોકણ જતા વેલા વેલા
ભાઈ બજાર જતા શાકભાજી લેવા તે કાકડી દૂધી લઈને આયા છો.
દૂધી લાયા?
ઓવે
ખરેખર બાસ્કુજી, મને ચટલાય દાડોથી પોતાએ ખાવાની ઈચ્છા થઈ છે, બજાર જવાતુંય નહીં કે દૂધી લાવાતી નહીં.
તે બજાર પહોંચી તો બજારમાં ઘણી દૂધી મળે છે.
હવે ચિયા દાડે બજાર જવું ઘેર આવું કહેજો.
એટલે રિક્ષા બેસીને જતા રહો, ઘડી વારમાં પહોંચી જાઓ.
હવે એ બધી વાત જવા દો, એક દૂધી આલો ને.
ના રે ના હરીજી, એમ કોઈ દૂધી ના મળે, કોઈ હું વેચવા નહીં લાયો.
એટલે ભાઈ મફત નહીં માંગતો, પૈસા આલી દેવું એવું હોય તો.
અરે આવડો કટકો વીસ રૂપિયાનો છે,
હા તો વીસ રૂપિયા આલી દેવું, બીજું શું?
વીસ ને ત્રીસ રૂપિયા આલજો,
તું તારી ચમ ભાવ વધારી દો છો?
રિક્ષા ભાડું ના થાય.
હવે દસ રૂપિયા ભાડું ના હોય બાસ્કુજી, ભલા આદમી તમે શું કમાવાની સિસ્ટમ લાયા છો?
હારું, એનો કશો વાંધો નહીં, પણ પોતાએ બનાવો તો મારા ઘેર એક પકડાવજો.
હા તો એના દસ રૂપિયા થાય, એક પોતા એના દસ રૂપિયા, બે ના વીસ.
હા તે વીસ રૂપિયામાં જ આલું છું,
તો લાવો લાવો પાછા લાવો બીજા.
છૂટા નહીં માર જોડે. પોતાયું આલી જાજો અને ત્રીસ રૂપિયા લઈ જાજો.
અલ્યા એવું ના હોય લ્યા.
હું કઈ ખાઈ નહીં જઉં પૈસા હો.
હા તો હું પોતાયું હાલવા આવું પછી હો, છૂટા રાખજો.
અરે હારું, હા છૂટા રાશો.
એ હરીભાઈ, આ એક દૂધી તમે ચોથી લાયા?
હ કંઠેરના જાણામથી.
ચમ કંઠેરના જાળામાંથી એટલે?
એ બધું જાણીને તમે શું કરશો કેજો?
પણ હરીભાઈ કહો તો ખરા, ચોથી લાયા તમે?
અલ્યા ભાઈ, મારે કશું કોઈ નહીં કેવું, બીજું કોઈ કોમ છે તમારે?
ના, મારે તો તમારું શું કોમ હોય?
હા તો મારે ઘેર જઈને પોતાએ બનાવે છે એટલે મોડું થાય છે, બરાબર?
એ હરીભાઈ, એક દૂધીને પોતાએ કરશો તમે?
હા હા, હું એકલો છું, મારા સાલી રહી.
ચમ ડોશી છોકરા ચોકન ગયા?
અલ્યા ભાઈ, ઈ પીએચડી છે મગફળી કઢાવા.
મગફળી કઢા જશે એમ ને, તો તમે ના જતા રહો તાણી.
ઓય ના રે ના, અમે એવા નવરા ચો છે, અમારા ઘેર કોમ છે.
અને હરીભાઈ હું કહું કે પોતાએ કરો ને તો મન આલજો હો ને.
હા હે, પોતાએ ભાવે છે?
જબર
હા તો અહીંથી બજાર જો અને દૂધી લેતા આવો અને પોતાએ બનાવીને ખો, મફત ના ખાવો છે.
ભાઈ, નહીં ખાવા તમારા પોતાએ મારે.
ઓ તારે બાસ્કુ, તને બે ચાર થાપો મારી તોય તું છેવટે દૂધી તો સોરીને લઈ ગયો એમ ને. પણ કશો વાંધો નહીં, આ દૂધીનું શાક કરીને તું ખાય ને તોય તારી બુદ્ધિ ના ફેવરી નાખું ને તો મારું નામે વાઘુજી નહીં. હા
એ વાઘુજી, વળી શું એકલા એકલા બોલતા તા?
અલ્યા ખેગારજી, ઓયકણ બે મોટી મોટી દૂધીઓ મેં હુંખારી હતી, બરોબર? કીધું મોટી થાય ને એટલે દૂધીનો હલવો બનાવીને ખાવું. પણ હવારે બાસ્કુ વાળા તો ચોરી કરવા એટલે જેવા દૂધી તોડવા જાય ને એવો જ મેં એનો હાથ પકડી રાખ્યો અને તોડા થાપાયા, બરોબર? તે અત્યારે હું કોનું લેવા ગયો ને એટલી વારમાં તો મારા છે બે દૂધિયો તોડીને લઈને જતો રહ્યો. બોલો શું કરવું આને હવે?
ખરેખર વાઘુજી એક વાત કહું તમને, આ બાસ્કુ કોઈ દાડો નહીં સુધરે હો.
હા પણ ખેગારજી, હું એની પથારી ફેવરી નાખ્યો, ખરેખર આડો પાડીને માર્યો હું એને.
હા, આ એક દૂધી તમે ચોથી લાયા?
કંઠેરના જાણામથી.
અલ્યા વાઘુજી, એક વાત કહું તમને, તમારી દૂધી બાસ્કુજી નહીં લઈ ગયા હો,
હા તો ચિયો લઈ ગયો તાને?
એ માણસ આખો અલગ છે.
ચિયો ખાલી નોમ લ્યો, ચિયો સહી રહ્યો.
હવે વાઘુજી, હરીભાઈ મને હોમાં ધચાતા ને, હું ક્ષેત્રમથી આવતો હતો તાણી ઈવાના હાથમાં એક દૂધી મેં જોઈ હતી.
હા હા ના ના ના, હરીભાઈ તો ના દે
અરે વાઘુજી, મેં એમ પૂછ્યું તું કે હરીભાઈ તમે દૂધી ચોથી લાયા? તે મને મને કીધું ખબર હે કે કંઠેરના જાળામાંથી લાયો છું. હવે લારી ઉપરથી લાયા હોય તો આવું કી મન?
એવું તો ના કી, પણ મારે બે દૂધીઓ હતી.
હવે વાઘુજી તો નહીં ખબર, પણ એક વાત કહું તમને, આપણા ગામમાં તમારા જેવું બીજું કંઠેરનું જાળું નહીં હો.
હા એવું એમ ને.
હા, એટલે મન તો એવું જ લાગે છે કે હરીભાઈ લઈ ગયા છે સો ટકા.
ખેગારજી, ભગવાનને તમે દુઆ કરો કે હરી દૂધી હરીભાઈ ના લઈ ગયા હોય.
હા,
કારણ કે હરીભાઈ મારી દૂધી લઈ જાય છે ને, તો હવે હું એની બુદ્ધિ ફેરવી નાખ્યો. હા
વાઘુજી, તમને એક વાત કહું, મારો ભગવાન બહુ મહાન છે અને મારી વાત કોઈ દાડો ખોટી ના હોય.
હા, એવું એમ ને?
હા,
એટલે એક જ હતી કે બે દૂધીઓ હતી?
એક જ હતી અને ઠેલી નથી, હાથમાં હતી.
એક જ હતી એમ ને? એવું છે એમ ને?
તો
તો તો પછી આ ગબ્બી મૂઢો બે દૂધીઓ વચ્ચે તોડી લઈ ગયો હોય અને વચ્ચે કોકને વાલો થઈ અને એક દૂધી હાલ દીધી હોય તો
હા, એવું બને હો,
અમે બાસ્કુન તમે થાપાય તું એ પ્રમાણે બાસ્કુની તાકાત નહીં કે બાસ્કુ ફેર અંદર આવે એમ
વાત સાચી. અને એ તમાર હોમે કોઈ દાડો બાસકું પડે?
ના પડે. કશો હતો નહીં, ચો જાહે રહ્યો. ખેગરજી એક કામ કરજો, આપણે પેલો કોપ નહીં કુંડીમાં પેલા નંબરનો, એ ખાલી મળી નાખો ને લ્યો.
બોલો બોલો. હા હા, અરે પણ મને ચો મેળતે આવડે?
અરે પેલા મફુજી હમણાં રાડ પાડશે હમણાં જોન.
અરે પણ અળવો કોપ મેળી જા તો.
અરે કશું નહીં મળ્યા તમે ત્યાર જોન, પેલો કોપ ફેવરી નાખો તો
હા હારું.
અને કેટલું વાગજો.
એ હા
અને વાત કહું, બીજે ચોય ના અડતા હો.
હા, હમ વિશ્વાસ તો લગીર કરતા નહીં પાછા. અને
ના ના, એટલે વેલામાં ઝેરી જનાવર હોય છે એમ, અને આ જવાબદારી મારી છે.
હા હારું ભાઈ, ચોઈ નહીં અડું બસ.
હા એમ.
જિંદગી કી યહી રીત હૈ, હાર કે બાદ હી જીત હૈ. થોડે આંસુ હૈ થોડી હસી, આજ ગમ હૈ તો કલ હૈ ખુશી. બોલો શું છે?
આ સોરેલી દૂધીન શેણવા બેહી જાશો, શરમ નહીં આવતી લે?
એ ભાઈ, આ દૂધી હું ચોરી નહીં લાયો.
તાણી ચોથી લાયા તમે? હા,
અલ્યા ભાઈ, હું તો હોકી ગમે તેની જોડે જ લાયો, તમારે શું કામ છે?
અલ્યા માય કાંગલી, મારા બોર ઉપરથી બગીચામાંથી લઈને આવતા રહ્યા છો ને હમણાં ઊભા બૈડા છે, હમણાં લાકડી મેલ્યો હમણાં.
એ બોલવામાં ભણ રાખો, તમે શું બોલો છો?
આ દૂધી ક્યાં લાયો તું?
કંઠેના જાળામાંથી.
હા, તો આ ગામમાં કંઠેરનું ઝાડું જ મૂસું.
અલ્યા વાઘુજી, કંઠેરનું જાળું ખરું પણ તમે નહીં, પેલા બાસ્કુજી ઈ એના જોડેથી હું લાવ્યો છું દૂધી.
તો બાસ્કુએ દૂધી આલી?
ઓય આયા છે સોરી ઓઢાળવા.
હા, એમને કી વખત આલી?
અલ્યા ભાઈ હમણાં જ.
એવું એમ?
ઓય,
ઓ તારે તો તો મારો શેખ હાથો નીકળ્યો એમ ને બાસ્કુ.
અને એ કોઈ મફત નહીં લાયા, રૂપિયા વીસ આલ્યા છે.
ઓ તો એમાં વેપાર કર્યો એમ ને?
આ નજીક ત્રીસ રૂપિયા તો મારા જમા પડ્યા છે. એને શું કીધું છે કે હરીભાઈ તમે પોતાએ બનાવો એટલે મને પોતાએ આલજો, પછી હું તમને ત્રીસ રૂપિયા આલ્યો.
હા હા હા, હેડો હેડો, હું અહીંયા ખવારું પોતાએ હેડો.
એટલે વાતમાં શું હતું?
હા, બાસ્કુ ના ઘેર હેડો.
હું ચોકણ હેડું?
આ દૂધી મારી છે અને મારા બગીચામાંથી તોડી લાવ્યો છે બે દૂધીઓ.
અલ્યા હું શું કાંઈ એવું છે યાર?
હા
ઓ તારી બાસ્કુ, મને ચોરીની વસ્તુ ખવડાવે છે આર્યો.
હા, હેડો હેડો.
હારું બારો.
હરીભાઈ, જો બાસ્કુ દૂધી તો લઈ જ ગયો છે બરોબર, અને બાસ્કુ જેટલી ગળા બે દૂધિયાના પૈસા નહીં આલે ને ડબલ, એટલી ગળા આ દૂધી તમને ખાવા નહીં મળે.
હા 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 હા. અલ્યા ભાઈ, હું શું કા ના ખાઉં?
ખાવી છે એમ ને?
ઓએ
આ લાકડી જોઈ છે? ઓય હેડો.
અલ્યા, પણ વાત તમારી બે એની વચ્ચે હું શું કા આવું?
એટલે હેડ ને તું એ તાણી શાકભાજી લારી ઉપરથી શાકભાજી નહીં લાવી કે તો તે રસ્તામાં બીજા જોડેથી લેસી
આ તે મફત નહીં લીધી, પૈસા આલ્યા છે.
તો માઈક આંગલી પૈસા લેવી હતી પછી તો જાવ તું કે ગામમાં.
પેલા તો મોન આલીને વાત કરી.
હા હા, તે સોરન મોન ના હાલવાનું હોય.
ઓય, આમ બોલવામાં ભોંડાશ. અલ્યા સોર નહીં લ્યા, ચિયા દાડા તારા ઘરમાં ચોરી કરી ગયો કેજે.
એ તો સોરીનું વસ્તુ ખાય ને એટલે સોર જ કહેવાય આપણે.
પણ અમને ચો ખબર હતી આવી?
હા, એ બધી ખબર પડશે, હેડો.
કાકડી જબર પણ પણ મરચું વધારે નખાઈ ગયું છે.
હા, એટલે અમે હું કાળા મરી નાખવા આવ્યો જ છું, તારું મોઢું પડી જાય.
એ વાઘુજી, મોઢું સંભાળીને વાત કરો પેલા.
એટલે મોઢું અંબાડીને હારા માણસને વાત કરવાની હોય, તારા જેવા સોરન વાત ના કરવાની હોય, નકે થાપાયો હમણે.
એ વાઘુજી, હેજી વેજી સોર કને કહો તમે?
તને તને એટલો થાપાયો તો તોય હું ઘડી વાર આગો પાછો થયો, એટલી વારમાં તો તું ચોરી કરીને આવી ગયો દૂધીની.
કને કીધું મેં દૂધીની ચોરી કરી?
હા, એટલે કહેવાનું ના હોય, થોડું વિચારવાનું હોય. તું બે દૂધી લાયો, એક હરીભાઈ ના લી અને એક તારા ઘેર લાયો.
એ એની દૂધીમાં બજારથી લાયો તો અને દૂધી એકલી નથી લાયો, કાકડી હંગાત લાયો તો. હરીજીન પૂછ.
એટલે માય કાંગલી, તું બપોરે ખાઈ અને વાડે વાડે કંકોડો વેણતો હોય છે, એ તું બજારથી શાકભાજી શું લાવી લે?
એ હો ગમે તે કરતો, પણ હારી સબૂત છે મારા જોડે. ઉભો રે, ઉભો રે.
અરે લાકડી લેવા ગયા હશે.
મને શું ખબર?
જો લાકડી લેવા ગયો હશે ની તો બાસ્કુ પાડ્યા વગર નહીં રહું.
આ તે પાડજો કે.
અને જો બાસ્કુ પાકો સબૂત ના આલ્યો ની તો જો
જો વાઘુજી, બજારમાંથી હું આવડી આવડી બે દૂધીઓ લાયો તો એમાં એક આરી ને એક હરીજી ના લીધી. એટલે આ તો હું કદાચ શાક કરીને ખાઈ ગયો હોત ને તો તમે મને આખા ગામમાં સોર જ કોત.
તો પછી તાણી મારા બગીચામાંથી ચીવો દૂધી લઈ ગયો.
એ તો હવે તમને ખબર. જો ગોતો.
આયો એ વાઘુજી, હું દૂધી લાવ્યો છું એવી વાત તમને કને કરી કેજો?
એટલે તમે લાયા છો એવું ચોખ્ખું નહીં કીધું, પણ તમે હોમાં થતા હતા ને ખેગારજીને દૂધી લઈને, એટલે હીર્યું એને કીધું.
વાહ તારી, આ બધું ખ્યાગાઈ યાર બાફ્યું છે એમ ને?
એ હરીભાઈ, મેં વળી હું બાફ્યું?
અલ્યા એ ખ્યાગારિયા, તને ખબર નહીં પડતી લ્યા?
હું પણ
એ મેં કંઠેરનું ચાલુ કને કીધું તું?
કને
વાઘુજી નતા કીધા, બાસ્કુજી કીધા તા.
તો તો એ વખત તમે મન ના કહો ભલા આદમી.
લ્યા તું એ શું એક તો, હા
હે હરીજી, તમે મને કંઠેરનું દાળું કેવી રીતનું કીધું કહડો?
અલ્યા મજાકમાં કીધું ભાઈ, જવા દે.
એ ના ના, હું કહું હું કહું બપોરે ખાઈ અને સીધા વાડે કંકોડા વેણવા જતા રહો છો ને, એટલે કંઠેરનું ઝાડું તમને કીધું છે. રૂપિયા ખર્ચતા નહીં શાકભાજીમાં.
ના વાઘુજી ના, એવી રીત નહીં કીધું હો.
હરીભાઈ ને
એ તો ખાલી હું કંકોડો જ વેણવા જાઉં છું.
અલ્યા જવા દે બધી વાત હવે. વાઘુજી બધું પતી ગયું હવે, અમી જ.
હા હો પટી ગયો. હા તે જો આકી પણ કને પકડી રાખ્યા હતા તમને.
એ હરીજી, ચોય જવાનું નહીં, જવાબ આલવો પડશે.
એ અલ્યા વળી શાની પંચાયત ભેગી કરી છે તમે?
અરે ભૂપતજી, આ વાયના બગીચામાંથી કોઈ બે દૂધી ચોરી ગયું છે, એમાં તો બધા ઉપર આરોપ નાખતા ફરી છે.
એ ભૂપતજી, તમે તો બગીચા બાજુ નતા ગયા ને?
હા અલ્યા એ હું એક કલાક થી ફૂમતા કાકાના ઘેર બેઠો તો આ અહીંયાથી હેડે આવું છું તો પછી ચોથી તમારા બગીચામાં જોવા છું.
હા તે પણ આ તો પૂછ્યું છે, આમાં આટલા બધા કાયા શું કરવા થોસો? આ તો જ્યાં હોય તો વળી દૂધી લઈ ગયા હોય તો કદાચ થઈને એમ.
એ વાઘુજી, હું ચોર નહીં ભલા આદમી, આ તમને કહેતા શરમ આપી દો હોય.
અલ્યા પણ મેં તમને ચોર નહીં કીધું, આ તો કીધું લઈ ગયા હોય તો હું હાજર નતો એટલે કઉ છું.
મારી વાત સાંભળો, આવી રીતના ફરી ફરીને કોઈના ઉપર આરોપ ના નાખો. તમારામાં દમ હોય તો ચોરને ગોતી લ્યો.
હા
એટલે દમ તો છે મારા મોય.
અરે દમ હોય તો આવી રીતના રખડો ના.
આ તો ખાલી હરીભાઈ નું થોડું નામ આવ્યું નહીં એટલે આટલા સુધી આવ્યો, બાકી મારામાં તાકાત છે કે ચોર પતાળમાં હશે ને તો એને ગોતી નાખશે. હું
વાઘુજી તમારા કોમ નહીં, આ તમે આ દૂધીના ચોરને ના ગોતી શકો. બોલો.
ના ગોતી કહું એમ ને?
આ
હારું તાણી હોત પડે એટલે ચોર તમારી નજરના હોમે લાઈન ઉભો કર્યો હું.
મારી વાત સાંભળો, જો હોજે તમે ચોરને ગોતીને લાવો ને તો તમને સો રૂપિયા વાપરવા હું આલ્યો.
હા એવું છે એમ ને?
હા
હા હા કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, સો રૂપિયા તૈયાર રાખજો તમે તાર.
હા તો ભાઈ હવે કોઈને બીજાને હેરાન ના કરતા, ચોરને ગોતો.
હા હા
અને તમારા નવીનો બગીચો નહીં એવો તો વરાશી નાખો દાડી કરીને બેહી રહો, પણ કોઈના ઉપર આરોપ ના નાખો
હા તે બે જ રહું છું, કોનું લેવા જો તો.
કોઈના બદલે.
ના ના
હમ
બસ પેલા હડકાયા કૂતરા કો લાવા નાખતા અને પડી ગયા છે.
તાણી
અરે બાસ્કુજી બંધ હો કે જવા દો.
એ જગા, આમ તું એ જોઈ જોઈ ન માલ્યા.
હા લે હરીભાઈ, મારી ભૂલ થઈ ગઈ બસ.
અરે આ તો ગામમાં કોક મોટી ચોરી થાય અને તું તો ડાયરેક્ટ માર ન મારલી, હું તો હલવાઈ જાઉં કે.
અરે હરીભાઈ એમ ના હલવા હોય ભલા આદમી, શું કા ચિંતા કરો છો લ્યા?
અલ્યા પણ લાવ,
હું કંઠેરનું જાળું છું.
કોઈ ખાવી નહીં.
તમે નહીં જુતરો લ્યા.
બધા જતા રહ્યા મારા ઓરછા. અલ્યા મારે પોતાના ખાવાના છે.
હજુ કા મોટા માથાડાને લુગડા પહેરવાનું ઠકાણું નહીં અને મને ચેલેન્જ કરે છે કે સોર પકડીને તમે બતાવો તો સો રૂપિયા ઇનામ હું તમને આલું. અલ્યા સોર તો હું પકડ્યો, હા ગમે એથી પકડ્યો. ચંપલ કે બુટાનું નિશાન મળી જાય ને તો એની પથારી ફેરવી નાખું હું. એટલે પણ આટલામાં તો અમીન ખેગારજી એ ફરી ફરીને તો હવે. હમ ઓ તારી, તો તો આટલે વાત પડી એમ ને. કશો વાંધો નહીં, હવે મજા આવશે.
અત્યાર સુધી તો મસ્ત પોતાએ બનાવીને ખાઈ રહ્યો હોત. ચોથી આયા બધા. એ અલ્યા પાસા વળી બગીચો હુનો મેલીને ચોકડ હેડ્યા છો, બીજો ચોર બેહી જા હતો.
હરીભાઈ, હવે બગીચામાં ચોરી નહીં થાય અને આ ચોરે પકડાઈ ગયો.
હા, વાહ, અલ્યા ચિયો છે કેજો.
એ હાલ નોમ નહીં લેવું, પણ ખાલી તમે બાસ્કુજીને અને ખેગારજીને ભૂપતજીના ઘેર લઈને આવો, મારે ઈયન જોડેથી સો રૂપિયા ઇનામ લેવાનું છે.
અરે તમારે ઇનામ લેવું જ લ્યો ને, કે કોઈ નહીં, મારા ઘેર જઈને પોતાએ બનાવે છે, હું તમારો નોકર નહીં કોઈ.
હરીભાઈ, હવે સ્ટોરીમાં મજા આવે એવું છે.
હા, એવું છે?
હા,
આ તે કશો વાંધો નહીં, બે જણે બોલાઈ લાવું હું.
અને આરે સોર બહાર પડશે ને એટલે તમે વિચાર કરી જાઓ.
ઓહો, કશો વાંધો નહીં, હાલ તારો જ બોલાઈને આવું હું.
હા, ભૂપતજીના ઘેર લઈને આવો, ઈયને મારે બતાવવું પડે કે હો.
હારું હો.
લ્યા ફૂમતો કાકો શિખર ચેટલા રહ્યા? આ ચિયા દાડા મને ગાધા ભેગો.
એમ હજુ નહીં કાચું શું
ના રે, તમે શું કા છો વળી?
અમે એમણામ નહીં આવ્યો હોય.
તાણે
તમે બોલ્યા તા કે સોર પકડાઈ જાય એટલે સો રૂપિયા તમે ના લ્યો, એટલે સોર પકડાઈ ગયો.
પકડાઈ ગયો સોર?
હા હા,
હે વાઘુજી, આ સોર કોણ છે?
એ પેલા ત્રણ જણા આવે છે, બાસ્કઈ, ખેગારજી અને હરીભા. પછી નોમ લે આવ્યો હું.
અલ્યા વાઘુજી, ઈયની ચો વાટ જોવાના આવે છે ભલા આદમી? તમે તાર મારા આગળ નોમ લઈ રહો એટલે હું તમને સો રૂપિયા આલી દઉં.
ના ભૂપતજી, નોમ લેવું પડે, કારણ કે આ સોર રહ્યો ને બહુ વિચિત્ર પ્રકારનો છે. અને આર્યો સોર છે ને એવું તો તમે સપનામાં નહીં વિચાર્યું હોય.
એવું છે વળી?
હા
એ લ્યો, અમે આઈ ગયા. હેડો, કોણ ચોર શકો? હેડો, નોમ લ્યો, નોમ લ્યો.
હરીભાઈ, નોમ લેવાનું નહીં, નોમ લખીને આલવાનું છે તમને.
અરે લખવાન છે એમ ને?
હા,
અરે તો તો લ્યો એ આ બોલપેન. એટલે બોલપેન ચો પડી જાય શીખે?
એ એ બોલપેન વાયકણ છે.
હા,
આ રહી.
તમારી જોડે ચોથી આવી મારી બોલપેન?
તમે દૂધી લેવા આયા તા ને ઈકણથી.
વાઘુજી, આ બોલપેન મારી નહીં, આ બોલપેન મારી નહીં.
શું કીધું?
આવી તો છપ્પન મળી રહી ભલા આદમી.
એવું છે એમ ને?
તાણી
આ ઢોકણું તો તમારું છે ને?
હા, ઢોકણું તો મારું છે.
હે હરીભાઈ, ઢોકણું તો ઈયાનું છે ને?
ઓવે.
સારું હેડો, બોલપેન ઈયાની નહીં બાપડા, હીરા દૂધી લેવા નતા આયા. લાવો.
અરે તમારે શું કરવું છે?
અરે લાવો કે આ દોડી છે.
હરીભાઈ જોજો હો, થઈ ગયો મેચિંગ.
ઓય લ્યા, આ શું છે?
બોલ.
આના ટોકડાની બોલપેન છે હારી.
અરે બાસ્કુજી એવું ના હોય.
હવે લોસા વાળ્યા વગર તું સો રૂપિયા અને દૂધી ઘરમાં પડી છે ને લેતો આ હેડ.
અરે વાઘુજી મેં ચો દૂધી લીધી છે?
હા,
હાચું કોકી લે.
હરીભાઈ
કેમ હરીભાઈ નું ખેસ ઈકણ નતું પડ્યું? કેમ એની પાઘડી ઈકણ નથી પડી? કેમ એના બૂટ ઈકણ નતા પડી રહ્યા? અને તમારી બોલપેન જ ઈકણ પડી રહી અને એ દૂધી જો હતી ઈકણ નેચે તમે કઢી ઉપર સડી અને દૂધી લોબો હાથ કરીને તોડી છે.
હા
એટલા સુધી તમને કહી દેવું.
વાઘુજી
અલ્યા લેતા આવો ને કે આખા ગામમાં સાવા કર્યો દૂધી ચોર.
અરે એવું નહીં, દૂધીનું મેં શાક કરી દીધું ખાઈ ગયા
એ એ તો પછી ફૂમતા કાકા ઘેર તું શું ખાવા ગયો તો? હા, ખાલી નહીં હલવાનું કહેવા ગયો તો.
તો ખાલી.
આખા ગામમાં દૂધીનો હલવો ડાબડી મુઢો જ બનાવે છે.
ઓવે
ઉભા રહો ઉભા રહો.
અરે વાઘુજી કોઈ નહીં.
આ ભૂપતજી, ચમ આટલી બધી હદે ગયા તમે?
હા અરે ખ્યાગારજી ચો હદે જો છું ભલા આદમી.
અલ્યા ભલા આદમી, શું ઉભા ઉભા જૂઠું બોલો છો લ્યા? આ બોલપેન નું કમ્પ્લીટ મેચિંગ થઈ ગયું છે ને.
હવે એ તો થાય.
થાય એટલે? અરે તમારું ઢોકણું હતું અને તમારી બોલપેન હતી તેમાં મેચિંગ થયું.
અને દૂધી મારી છે.
લ્યો.
બાસ્કુજી, કના બગીચાની દૂધી છે આ?
તમાર બગીચાની.
અરે વાઘુજી એવું ના હોય, બધી હરખી જ હોય દૂધી.
હે લે, આ બાસ્કુજી ના ઘેર તો તમે ઘણું બોલતા હતા. હા, સોર પકડીને લાવો ને સો રૂપિયા એના મું આલો ને. હા, શું કીધું તું મેં?
અરે એ તો કેવું તો પડે જ કે કેવું પડે.
હા, આટલી બધી ઓવર એક્ટિંગ કરી તમે?
વાઘોજી એવું ના હોય.
એ સો રૂપિયા કાઢો હાડો, સો રૂપિયા કાઢો તમે.
અરે પણ એ તો ચોર મુના મું છું મૂચી સો રૂપિયા આલું.
હા,
અરે વ્યવહાર નાસી તમે શરત પાડી દીધી કેમ?
એટલે સુર તો છો ને તમે. હા, સો રૂપિયા કાઢો ને કે આખા ગામમાં કહેયો કે મારા બગીચામાંથી દૂધી ચોરી ગયા અને ઉપરથી મારા જોડે શરત લગાઈ.
હવે લ્યો તમ વાઘોજી કોઈને કેવું નહીં, લ્યો ને ભલા આદમી સો રૂપિયા.
ઓએ, હવે બગીચામાં આવો નહીં તો વિચાર કરજો.
હારું હવે તમને સો રૂપિયા આલી દીધા છે એટલે તમે તારો અહીંથી હેડો.
અરે હેડો એટલે વાત કરો લ્યા, કોઈ મહેરબાની કરો છો અહીંયાના ઉપર? અરે જેન બાપડો ઓછું બોલવા જોવો છે ઈ તો હેજી વેજી ચોર થઈને બેહી ગયા, અને જે બોલી બોલી પાછા પાડ તો શીશી ગયા છે ઈ તો શૌકાર થઈને ફરતા હતા હતા. અરે આપણે પેલા કણ ભેગા થયા હતા ઈ કણ તો જેટલા ઊંચા અવાજે બોલતા હતા. અરે કોક વાપરે તો કેવું લાગે, એટલે આ તો ગામનો મોટો કોક આગેવાન છે. અરે દૂધી હાથમાં પકડીને આવતા હોય ને તો કેવું લાગે કે પૈસેથી લાયા છે, પણ એ ખબર ના હોય કે અરે ચોર છે.
હા, આર્યા સસ્પેન્ડ વિલન છે એવી ખબર ના હોય.
ખરેખર હરીભાઈ, સપનામાં નતું વિચાર્યું કે આવા ચોર નીકળશે.
આ માથે ભાગડીઓ જોવો લ્યા.
પણ હરીભાઈ, ઓયને ચોરી ચમ કરી ખબર છે? ઓયન જોડે વેચાતી દૂધી લાઈન ખાવાના પૈસા નહીં હોય.
ઓય લ્યા, અલ્યા ચોક ચોરી કરવી હતી તો પૈસા ની કરવી હતી, આ દૂધીની ચોરી કરવા જો આવે છે?
અલ્યા ઓના કરતે તો હું બોર ઉપર બેઠો હોય ને તો આજ મારા પગે પડી જાવત ને તો હું એક દૂધી આલોત, પણ એ હાથમાં ના આલોત, પૈડામાં આલોત.
હા, વાઘુજીના પગ દબાવતા, વાઘુજીની સેવા કરવી હતી.
ભાઈ હરીભાઈ, હવે ઈયાની મેં દૂધી આલ લીધી, ઈયાન સો રૂપિયા આલ લીધા છે, એટલે બંધ થઈ જો.
ભૂપતજી, આજ તો જવા દેવ છું. હવે પછી મારા બગીચામાં પગ મેલ્યો નહીં તો પગ ભાઈ નાખ્યો હું. હા.
હા, મારું sb hindustani. હા.